પાટણ જિલ્લાના સર્વાંગી વિકાસ માટે સહકારી ક્ષેત્રના અગ્રણી, દૂધસાગર ડેરી પાટણ મહેસાણાના પૂર્વ ડિરેક્ટર, ભાજપ અગ્રણી, ખેડૂત આગેવાન શંકરલાલ ચૌધરી વધારનાર પાટણે Lokdhara Newsને જણાવ્યું કે પાટણ જિલ્લાના ખેડૂતો અને ખેતીના પ્રશ્નોને અગ્રતા મળે. બ્યુરો રિપોર્ટ, ખેંગાર યોગી, પાટણ.
આપણી સાથે અત્યારે ગુજરાત સહકારી ક્ષેત્રના અગ્રણી, દૂધસાગર ડેરીના પૂર્વ ડિરેક્ટર અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને ગામડા અને ખેડૂતો માટે ખૂબ જ કામ કરે છે એવા શંકરલાલ ચૌધરી આપણી સાથે છે. તો એમને એક આપણે વાત કરીએ lokdhara ચેનલના માધ્યમથી કે ભાઈ, આપણે આપણા વિસ્તારમાં સર્વાંગી વિકાસ માટે આપનો અભિપ્રાય કહો અને સરકારને શું સૂચનો કરી શકાય એવી વાત આપ કરો.
તો આપણા વિસ્તારમાં સરકાર દ્વારા જે કોઈ સિંચાઈ યોજના ચાલે છે એમાં સુજલામ સુફલામની કેનલ બધે પહોંચેલી નથી, તો કેટલાક ગામો રહી જાય છે, તો એમાં તળાવ
માતાનું નામ પ્રશ્નપત્ર છાપવા માટે દ્વારા કરવામાં આવેલ પ્રશ્નપત્રો માટે પ્રશ્નપત્ર છાપકામમાં ટેન્ડરમાં સરકારી
સુધારો તમને લાગે, સુધારો કરતો.
ભરવાની અને ત્યાં નાની પેટા કેનાલો દ્વારા જો સિંચાઈનું પાણી પૂરેપૂરું મળી રહે તો પશુપાલન અને ખેડૂતોને પણ ખૂબ સારું લાભ થશે.
ટેન્ડર માટે શરતોની પ્રમાણે પ્રશ્નપત્રો દરેક વર્ષના માર્ચ, એપ્રિલ, ઓક્ટોબર, ડિસેમ્બર બોર્ડ પરીક્ષામાં છપાવવા માટે દ્વારા
અને ભવિષ્યમાં આ વિસ્તારમાં દુષ્કાળની સ્થિતિઓ ભૂતકાળમાં ઘણી બનેલી છે, એટલે ભવિષ્યમાં પાણીની જરૂરિયાત કાયમ માટે રહેવાની છે.
પત્રની પ્રમાણતા. પ્રશ્નપત્ર છાપવા માટે પ્રશ્નો જેવી કેટેગરીમાં છાપવામાં આવે છાપવામાં આવે તેમાં કયું કેટલું બિલ છપાવવામાં આવે તેની પ્રમાણે.
તો જે વિસ્તારમાં પાણી નથી પહોંચ્યું ત્યાં સતત પાણી પહોંચી રહે એવી યોજનાઓ સરકારે કરવી જોઈએ.
છાપવા માટે કાર્યાલય નામ પર કરવામાં આવેલ આદેશની પ્રમાણતા. એટલે જ છાપવા માટે કાર્યાલય નામ આદેશની પ્રમાણે.
અને જે ખેડૂતોના પાક ધિરાણ હોય છે એ પાક ધિરાણમાં પાક વીમાની પાવતી મળે અને પાકનું નામ એમાં લખાઈને આવે તો જે તે વખતે એમને પાક જ્યારે ફેલ જાય ત્યારે એમને પૂરતે પૂરતું એના પાક વીમાનો લાભ મળી રહે એ માટે સરકારે સત્વરે પગલાં ભરવા જોઈએ.
છપાવવા માટે કુલ કેટલી રકમનું બિલ થયું તેની પ્રમાણે. બિલ છાપવા માટે સંબંધિત કમિટીઓ દ્વારા કરવામાં આવેલ ઠરાવ પ્રશ્નપત્ર સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ ઠરાવ દ્વારા
હા, એક બીજી મહત્વની વાત છે કે અહીંના ગુજરાતના ખેડૂતો મોટા ભાગે પશુપાલન સાથે જોડાયેલા છે. તો પશુપાલનને એક સ્વતંત્ર ઉદ્યોગ તરીકે સરકાર સ્વીકારે અને એને જે કૃષિ વિષયક જે ધિરાણો મળે છે એ રીતે પશુપાલન ક્ષેત્રે પણ ધિરાણો મળતા થાય એવી રીતે આપ થોડો પ્રકાશ પાડો.
બનાવવાનું દ્વારા ઠરાવ કરવામાં આવે તેની સંબંધિત કમિટી સરકારી દ્વારા ઈ પોર્ટલ એલ્બમમાં માહિતી લખાણ,
આ બરાબર છે.
માહિતીનું લખાણ, એલ્બમમાં પોસ્ટર પાટી નાખવામાં આવે વગેરે માહિતીનું લખાણ, માલ પછી પાર્ટીને આપવામાં આવેલ સર્વિસ કામગીરીના પ્રમાણપત્રની નકલ, અંદાજ ભાગની પ્રમાણે નકલ, પાર્ટી આપેલ માલ
પશુપાલન એ બહુ મોટો અત્યારે ફાલેલો ઉદ્યોગ છે અને તમે જુઓ છો કે ઉત્તર ગુજરાતની ડેરીઓમાં અત્યારે હાલ સતત પશુપાલન વિકસી રહ્યો છે. તો પશુપાલકોને પણ જો આ રીતે પાક ધિરાણની જેમ કોઈ સહાય મળતી હોય તો એ સહાય સત્વરે મળે તો એમને પશુ લાવવામાં અને પશુના ઉછેર કરવામાં કોઈ તકલીફ ન પડે.
પાર્ટીની કમિટી માલ પાર્ટીને પેમેન્ટ કરવામાં આવેલ કરવામાં આવેલ ઠરાવની નકલ. બિલની નકલ નહીં માગી છે તમે? જો બિલની નકલ.
બિલનું લખું, પાછળ આપશો.
હમ બિલ નથી આમાં.
ખૂબ ખૂબ આભાર શંકરલાલ ચૌધરી, આપણને બહુ સરસ વાત કરી, કારણ કે આવ્યા વિષયો ઉપર ભાગ્યે જ સંવાદ થતા હોય છે.
બિલ બિલ બરાબર, પાર્ટીના બિલની લેવાની.
તો લોકધારા તેના શંકરલાલનો આભાર માને છે અને આપણા વાત આના ચેનલના માધ્યમથી સરકાર શ્રી સમક્ષ રજૂ કરવાની છે.
કર્મચારી કાર્યનું આદેશની નકલ, માલ.